ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામે આજરોજ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ ભારત આદિવાસી પાર્ટીના બેનર હેઠળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત આદિવાસી પાર્ટીના કાર્યકર્તાઓ, વડીલો, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આવનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી લડવા માટે ઉમેદવારની પસંદગી કરવી અને લોકોમાં બીએપી ભારત આદિવાસી પાર્ટીમાં જાજમ વ્યવસ્થા, જાજમ પર બેસી બધા લોકોની વચ્ચે બધાની સહમતિથી ઉમેદવાર નક્કી કરવામાં આવે છે, પછી તેને ટિકિટ આપવામાં આવે છે. મિટિંગમાં ચર્ચા વિચારણા કરવામાં આવી. ભાઈઓ, બહેનો, વડીલોને ખેસ પહેરાવી મોટી સંખ્યામાં લોકો જોડાયા. રિપોર્ટર સંજય ભાભોર.
આજરોજ ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામે ભારત આદિવાસી પાર્ટીની મિટિંગ મળી. ભારતના એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજના હક અને અધિકારો માટે લડતી આ ભારત આદિવાસી પાર્ટીમાં આજરોજ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો પોતાના ભારત આદિવાસી પાર્ટીની વિચારધારાને લઈને જોડાયા છે અને આવનાર સમયમાં તાલુકા જિલ્લાની ચૂંટણી કે વિધાનસભાની ચૂંટણીની અંદર ભારત આદિવાસી પાર્ટીને મજબૂતાઈથી જીતાડવા માટે એકમત થઈ અને લડવા માટેની તૈયારી બતાવી છે અને આવનાર સમયમાં ભારત આદિવાસી પાર્ટી એ ખૂબ સારા પરિણામો તાલુકા જિલ્લાની ચૂંટણીમાં મેળવવાની છે. જોહાર.
જી, આપણું નામ?
મુકેશભાઈ ડામોર, દાહોદ જિલ્લા પ્રમુખ.
જોહાર. આજ રોજ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામે ભારત આદિવાસી પાર્ટીનું મિટિંગનું એક આયોજન કરેલ. આ બાજરવાડા ગામની અંદર ગુરુ ગોવિંદ મહારાજનું જે સપનું હતું, ભીલરાજનું, આદિવાસીઓનું પોતાનું એક ભીલ પ્રદેશ હોય, અલગ રાજ હોય, એક સ્વાયત્ત રાજ હોય, તે માટે ભારત આદિવાસી પાર્ટીના અલગ અલગ જગ્યાએથી આવેલા કાર્યકર્તાઓએ, પદાધિકારીઓએ આ બાજરવાડા ગામના વડીલો, યુવાનો અને માતાઓ સાથે ચર્ચા કરી અને બહોળી સંખ્યામાં ભીલ પ્રદેશની ક્રાંતિનું શરૂઆત, ભીલ પ્રદેશની ક્રાંતિની અલખ અહીંયાથી જાગી ગઈ છે અને આવનાર સમયમાં ખૂબ જ મોટી સંખ્યામાં આ ભીલ પ્રદેશની અંદર આ ભીલ રાજનો, સ્વાયત્ત રાજનો ડંકો વાગવાનો છે. તે આ ભારત આદિવાસી પાર્ટી દ્વારા આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા માતાઓ, ભાઈઓ, યુવાનો જોડાયા. જય ભીલ પ્રદેશ, જય આદિવાસી.
જી, આપનું નામ?
ડામોર દિવ્યકાંત, ગુજરાત પ્રદેશ પ્રવક્તા, ભારત આદિવાસી પાર્ટી.